નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, તમને થંબનેલ જોઈને ખબર પડી ગઈ હશે કે આજે આપણે શેના વિશે વાત કરવાના છીએ. મિત્રો, ટૂંક જ સમયમાં રક્ષાબંધન ગઈ છે. દર વખતે કંઈક ને કંઈક બાધા આવે છે. આ વખતે પણ ભદ્રકાળ હતું, તેનાથી આપણે સૌ રાખડી બપોર પછી બાંધી હતી. તો હવે આજે આપણે આ વિડીયોમાં જાણીશું કે રાખડી ક્યારે છોડવી. તો મિત્રો, વિડીયોને અંત સુધી સાંભળજો. જો આ સ્ટોરી તમને સારી લાગી હોય તો આગળ શેર કરજો અને કોમેન્ટમાં જય માતાજી જરૂર લખજો. તો ચાલો આજની આ સ્ટોરી ચાલુ કરીએ. દેશભરમાં રક્ષાબંધનના તહેવારની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી. બપોરના 1:30 વાગ્યા સુધી તો ભદ્રાકાળ હોવાથી બહેનોએ 2 વાગ્યે ભાઈઓના કાંડામાં રાખડી બાંધવાનું શરૂ કર્યું હતું અને તહેવારની ઉજવણી કરી હતી. રક્ષા બંધનના તહેવાર બાદ હવે ઘણા લોકો રાખડી ક્યાં સુધી પહેરી રાખવી એને લઈને મૂંઝવણમાં છે. ત્યારે આજે અમે આપને અંગે પણ વિગતવાર જણાવીશું. જ્યોતિષ શાસ્ત્રમાં જણાવવામાં આવ્યા છે નિયમો. જ્યોતિષ શાસ્ત્રમાં રાખડી બાંધવાના સમયગાળાને લઈને નિયમો જણાવવામાં આવ્યા છે. જો આપણે ખરાબ મુહૂર્તમાં રાખડી બાંધીએ તો ઘરમાં ખરાબ શુકન આવવા લાગે છે તેવું જ્યોતિષનું કહેવું છે. આ સાથે જ જ્યોતિષના મતે હાથ પર રાખડી બાંધ્યા પછી તેને ઓછામાં ઓછા 24 કલાક એટલે કે આખો દિવસ પહેરવી જોઈએ. જો પહેલા રાખડી કાઢી નાખવામાં આવે તો ભાઈ બહેન બંનેને તેનો શુભ લાભ મળતો નથી. આ ઉપરાંત દેશના ઘણા એવા વિસ્તારો છે પણ છે જ્યાં રક્ષાબંધનથી લઈને જન્માષ્ટમી સુધી રાખડી બાંધવાની પરંપરા છે. જો તમે ઈચ્છો તો તમે તેને અનુસરી શકો છો. જો કે તે શાસ્ત્રીય નિયમ નથી. જ્યોતિષના મતે પિતૃપક્ષની શરૂઆત પહેલા હાથ પર બાંધેલી રાખડી ફરજિયાતપણે ઉતારી દેવી જોઈએ. જો આવું કરવામાં ન આવે તો તે અશુદ્ધ થઈ જાય છે, જેની નકારાત્મક અસર સમગ્ર પરિવાર પર પડે છે. ઘરમાં વાસ્તુ દોષનો ખતરો વધી જાય છે.